સુરત ડિંડોલી વિસ્તારમાં આવેલી સુમુખ સર્કલ પાસે સાંઈ શક્તિ સોસાયટીમાં મોડી રાત્રે લગ્ન પ્રસંગમાં અકસ્માતે ફાયરિંગ થતા બેને ઈજા પહોંચી હતી. ફાયરિંગની ઘટના બનતા પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેર ગુનેગારો માટે એપી સેન્ટર બની ગયો છે. હવે ગુંડાઓને પોલીસનો ડર રહ્યો નથી. શહેરમાં હત્યા, લૂંટ, છેડતી, બળાત્કાર, મારામારી જાણે સામાન્ય બની ગઈ છે. ત્યાં સુરતમાં ફાયરિંગ થયા હોવાની વાતથી શહેરભરમાં ડરનો માહોલ સર્જાયો છે. ડિંડોલી વિસ્તારમાં આવેલી લગ્નમાં અકસ્માતે ફાયરિંગ થયું. સુમુખ સર્કલ પાસે સાંઈ શક્તિ સોસાયટીમાં મોડી રાત્રે લગ્ન પ્રસંગમાં અકસ્માતે ફાયરિંગ થતાં બેને ઈજાઓ પહોંચી હતી. ફાયરિંગની ઘટના બનતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ રિવોલ્વર સરખી કરવા જતા ફાયરિંગ થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટનામાં રિવોલ્વર માલિક અને તેના મિત્ર જ ઇજાગ્રસ્ત થયા હતા. બંને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી ગણતરીના જ કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ગઈકાલે રાતના સવા અગિયારની આસપાસ ડિંડોલીમાં સાંઈ શક્તિ સોસાયટી છે, આ સોસાયટીમાં એક ફાયરિંગની ઘટના બની હતી, જે અનુસંધાને પોલીસે તરત જ એફઆઈઆર નોંધી હતી. એફઆઈઆર નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી નાખી હતી અને તરત જ આરોપીને પોતાના હિરાસતમાં લઈ લીધો છે પોલીસે અને એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. અત્યારે પોલીસે જે ઘટના બની છે એમાં બીએનએસની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. સાથે સાથે આર્મ્સ એક્ટની કલમો પણ ઉમેરવામાં આવી છે. આ સાથે જે બનાવ બન્યો છે એમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ કે જેનું નામ ઉમેશ તિવારી છે, એ પોતે લાયસન્સ ગન ધરાવે છે. એ લાયસન્સ વેપન લઈ અને પોતે ગઈકાલે એના ભત્રીજા કે કોઈ એના રિલેટિવના મેરેજ હતા, એ મેરેજમાં એણે ડાન્સ કરતી વખતે ફાયરિંગ કર્યા હતા. ત્રણ રાઉન્ડ હવામાં ફાયર કર્યા હોવાનું અત્યારે જે અમને સીસીટીવી મળ્યા છે એ મુજબ જાણવા મળે છે. અને ત્યારબાદ બીજી એક કે બે, મિનિમમ એક અને વધુમાં વધુ બે રાઉન્ડ થયા ફાયર એવું અત્યારે જણાય છે, જેમાં બે વ્યક્તિઓની ઈજા થઈ છે. એકનું નામ છે સંતોષ દુબે કે જે પોતે ફરિયાદી પણ છે આ ઘટનામાં, જેના પગમાં ગોળી વાગી છે, અને એક છે વિશ્વકર્મા, બિરેન્દ્ર વિશ્વકર્મા, એને પણ ગોળી વાગી છે. તો આ બે જણાઓને જે ગોળી વાગી છે એ બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને જે એણે લાયસન્સ ધારક જે વ્યક્તિ છે એણે જે રૂલ્સનું વાયોલેશન કર્યું છે અને જે કેરલેસનેસ બતાવી છે એ બાબતે પોલીસે કાર્યવાહી કરે છે.
સાહેબ, ગુનો નોંધ્યો છે કે કઈ કલમ હેઠળ એના શું સજાની જોગવાઈ છે?
અત્યારે જે ગુનો નોંધ્યો છે એ બીએનએસની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે કે જેમાં એણે નિષ્કાળજીપૂર્વક એણે જે પોતાનું પાસે જે પણ હથિયાર હોય અથવા પોતાની પાસે કોઈ ઇક્વિપમેન્ટ હોય જેને નિષ્કાળજીપૂર્વક નેગ્લિજન્સી રાખી અને એણે કાર્યવાહી કરી છે, પોતે જે આ કામ કર્યું છે એમાં મહત્તમ ત્રણ વર્ષની અને પછી આગળની પણ સજાઓ છે અને આર્મ્સ એક્ટની પણ છે કે જેમાં આર્મ્સ એક્ટની ત્રીસ કલમ ઉમેરવામાં આવી છે કે જેમાં રૂલ્સના વાયોલેશનની કલમ એમાં સામેલ છે. હોસ્પિટલ ગયા એટલે એ લગભગ સાડા અગિયારની બાદ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ એમનું નિવેદન લઈ અને આગળની જે એફઆઈઆર હતી એ નોંધવામાં આવી. એટલે ખૂબ જ મોડી રાતના આ કાર્યવાહી થઈ હતી. એટલે જે પ્રાથમિક વિગત હતી એ અમારી પાસે એક જ હતી કે ફરિયાદીએ એવું જણાવ્યું કે અકસ્માતે આ બનાવ બન્યો છે અને પિસ્તલ રાખતા બનાવ બન્યો છે. પરંતુ જ્યારે વધુ સીસીટીવી સામે આવ્યા, આસપાસના લોકોના નિવેદન મેળવ્યા, ત્યારથી ખ્યાલ આવ્યો કે હવામાં પણ ત્રણ રાઉન્ડ ફાયર કરવામાં આવ્યા હતા અને પછી આ ઘટના બની છે. તો એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીએ.
કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને સવાલ ઊભા કરનારી આ ઘટના સામે આવી છે, તો હવે આવા તત્વોને પોલીસનો કઈ રીતનો બોધપાઠ, કારણ કે રાજ્ય ગૃહમંત્રી જાતે કહી ચૂક્યા છે.
કોઈ પણ વ્યક્તિ હોય એના ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ કરવામાં જ આવશે, પૂરેપૂરી કડકાઈથી કરવામાં આવશે. અને એ આપ જોઈ પણ શકશો કે જે રીતના અમે કાર્યવાહી કરીએ છીએ, જે રીતના અમારી કેસ અમે આખો જે બનાવીએ છીએ, જેમાં ચાર્જશીટ પણ થશે અને જે એનું લાઇસન્સ છે એને પણ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ હોય એને અમે જે નિયમો છે, જે કાયદો છે એ પ્રમાણે કડક હાથે જ કાર્યવાહી એના ઉપર કરવામાં આવશે અને કોઈ પણ રીતના કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં.
સાહેબ, આ જે આરોપી છે એનો અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ છે અને જે ફાયરિંગ કર્યું છે તો નીચે એક રાઉન્ડ ફાયરિંગ પોલીસે કીધું હતું, પરંતુ બે લોકો ઘાયલ થયા છે, તો ફરિયાદીને પણ દબાણ આપવામાં આવ્યું છે કે એ લોકો ફરિયાદ નહીં આપવામાં આવતા?
આવી કોઈ ઘટના હજી સુધી પોલીસના સામે નથી આવી કે ફરિયાદીને દબાણ આપવામાં આવ્યું. જો એવું કાંઈ બને તો રાતના ફરિયાદ આવે જ નહીં. ગઈકાલ રાતના જ પોલીસે ફરિયાદ લઈ લીધેલ છે, એટલે સ્પષ્ટ છે કે ફરિયાદીને કોઈ દબાણ પણ નથી અને પોલીસ પણ સ્વતંત્ર રીતના અને ખૂબ જ સારી રીતના કામગીરી કરી રહેલ છે અને જે બનાવ બન્યો છે એમાં તમામ પુરાવાઓ અમે એકઠા કરી રહ્યા છીએ. અત્યારે જે સમય અમારી સામે આવ્યું છે એમાં ત્રણ રાઉન્ડ હવામાં ફાયર કર્યું અને ચોથો રાઉન્ડ, એટલે અત્યારે અમારું એવું માનવું છે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનમાં કે જે ચોથો રાઉન્ડ છે એ મિનિમમ ચોથો રાઉન્ડ હશે અને કદાચ વધુ પાંચમો રાઉન્ડ પણ હોઈ શકે આમાં ફાયર થયેલો.
અન્ય.